ભરૂચમાં આજથી થોડાક દિવસ પહેલા એક યુવકનો ગટરમાંથી માથું મળી આવ્યું હતું. જોકે આ માથું મળ્યા બાદ સમગ્ર ભરૂચ જિલ્લામાં ચકચાર મચી ગઈ હતી. આ મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી તો સામે આવ્યું કે મિત્રે જ મિત્રની હત્યા કરી, જેમાં આરી વડે 9 જેટલા ટુકડાઓ મૃતદેહના કર્યા અને ત્યારબાદ આ ટુકડાઓને અલગ અલગ જગ્યાએ પોલિથીનમાં ફેંકવામાં આવ્યો. આ ઘટનામાં પોલીસે પણ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. આરોપી શૈલેન્દ્રસિંહની ધરપકડ કરવામાં આવી છે ને આ ઘટનાએ સમગ્ર ભરૂચ જિલ્લામાં ખળભળાટ મચાવી દીધો હતો. પરંતુ શું કામ હત્યા થઈ છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
થોડાક દિવસ પહેલા ઉત્તર પ્રદેશના મેરઠમાંથી આવી ચકચારી ઘટના સામે આવી હતી, જેમાં પ્રેમિકાએ પ્રેમી સાથે મળી પોતાના પતિની ક્રૂરતાપૂર્વક હત્યા કરી, ત્યારબાદ તેના પતિના ટુકડા કરીને ડ્રમમાં ભરીને સિમેન્ટ લગાવી દીધી. આ ઘટના સમગ્ર દેશભરમાં જોઈ. આ ઘટના સમગ્ર દેશભરે જોઈ. ત્યારે આ જ પ્રકારની ઘટના ભરૂચ જિલ્લામાંથી સામે આવી છે, જેમાં ભરૂચના ભોલાવ જીઆઈડીસીમાં બે મિત્ર એક જ ઘરમાં સાથે રહેતા હતા, જેમાં આરોપી શૈલેન્દ્રસિંહ અને સચિન ચૌહાણ નામના આ જે બંને મિત્ર હતા, જેમાં શૈલેન્દ્રસિંહના ફોનમાં તેમના પત્નીના ફોટા હતા. આ બાબતે એક દિવસ શૈલેન્દ્રસિંહ સૂઈ રહ્યા હતા ત્યારે સચિન ચૌહાણ નામના જે મૃતક છે તે શૈલેન્દ્રસિંહના ફોનમાંથી એ ફોટા તેમની પત્નીના પોતાના ફોનમાં ટ્રાન્સફર કરી લે છે અને ત્યારબાદ સચિન ચૌહાણ નામના જે મૃતક છે તે અવારનવાર શૈલેન્દ્રસિંહને બ્લેકમેલ કરે છે, વાયરલ તેમના પત્નીના ફોટા કરવાની ધમકી આપે છે. આને જ લઈને વિવાદ છે તે વકરતો દેખાઈ રહ્યો હતો. ત્યારે આ મામલે કંટાળીને અંતે શૈલેન્દ્રસિંહ દ્વારા હત્યાનો પ્લાન ઘડવામાં આવે છે. ત્યારે થોડાક દિવસ પહેલા બપોરના સમયે બંને મિત્રો ઘરે હતા. શૈલેન્દ્રસિંહ એ આખો કાવતરું હત્યાનું ઘડી લીધું હતું. હાલ સચિન ચૌહાણ છે તે સૂઈ રહ્યા હતા ત્યારે અચાનક જ શૈલેન્દ્રસિંહ છે તે છરી વડે ગળાના ભાગે સચિન ચૌહાણ ઉપર હુમલો કરે છે. ઘાતકી હુમલામાં સચિન ચૌહાણનું મૃત્યુ નિપજે છે. ત્યારબાદ એક આખા દિવસ એ મૃતદેહને ઘરે પડ્યા રહેવા દે છે અને બીજા દિવસે આરી વડે 9 જેટલા ટુકડાઓ કરીને અલગ અલગ ટુકડાઓને અલગ અલગ જગ્યાએ ફેંકીને જે સચિન ચૌહાણનું માથું હતું તે માથું ગટરમાં ફેંકી દે છે. આ ઘટનામાં C division, Bharuch police, local crime branch, SOG સહિતની ટીમે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે તપાસમાં ચોંકાવનારા ખુલાસા સામે આવે છે. આ મામલે શું કહી રહ્યા છે ભરૂચના DYSP તે સાંભળી લો.
જી
ભરૂચ શહેરના ભોલાવ જીઆઈડીસી વિસ્તારમાં આજથી ત્રણેક દિવસ અગાઉ એક ઈસમનું માથું કપાયેલી હાલતમાં ગટરમાંથી મળી આવેલું.
આ બાબતે ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડાએ આ જે મરણ જનાર ઈસમ છે એની તાત્કાલિક ધોરણે ઓળખ કરવા માટે અને બીજા એના શરીરના અંગો આજુબાજુમાં કોઈ જગ્યાએ બીજે ક્યાંય નાખવામાં આવેલા છે કે કેમ એ દિશામાં તાત્કાલિક તપાસ કરવા માટે અને આનું મૃતકનું ઓળખ કરી એનું કોણે ખૂન કરેલું છે એ દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે તમામ દિશાઓમાં તપાસ કરવા માટે જુદી જુદી પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને એલસીબીની ટીમને પણ આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડાએ સૂચના કરેલી. એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌ પ્રથમ મૃતકની ઓળખ થતા એ બાબતમાં અને એના એક મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે એણે આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ શૈલેન્દ્રસિંહ ચૌહાણની તપાસ કરતા એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું. ત્યારબાદ આ એલસીબીની ટીમ દ્વારા એને છેક યુપીથી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે ગુનાના કામે. હવે આ શૈલેન્દ્રસિંહને આ ગુનો કરવા માટેનું કારણ પૂછતા એને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા. હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને એ પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા આપ, નહીતર તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ. એટલે આ શૈલેન્દ્રસિંહ પરમાર સચિન પોતાનો મિત્ર છે અને જો એને હાલ ધમકી આપીને કે બીજી રીતે નહીં કઢાવી શકે એવું પોતાને લાગતા એને એની મિત્રતા જાળવી રાખેલી અને એવું વિચારેલું કે કોઈ વાર મોકો મળશે એટલે એનો પાસેથી આ મોબાઈલ મેળવીને મારા ફોટો હું મારી પત્નીના ફોટો જે આ સચિનના મોબાઈલમાં છે એ હું ડિલીટ કરી નાખીશ, એમ કરીને બંનેને મિત્રભાવ ચાલુ રાખેલો. તો ગઈ 24 તારીખે 24 માર્ચે શૈલેન્દ્રસિંહની પત્ની પણ એના વતનમાં ગયેલી હોય છે. તે વખતે આ શૈલેન્દ્રસિંહ અને આ જે મૃતક છે સચિન ચૌહાણ એણે શૈલેન્દ્રસિંહના ઘરે જમવાનો એનો પ્રોગ્રામ બનાવેલો. તો બંને 24 તારીખે રાત્રે જમીને શૈલેન્દ્રસિંહના ઘરમાં જ સૂઈ ગયેલા. એ દરમિયાન શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી. તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ મારી પત્નીના ફોટો છે, ચલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે. એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતા ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી એ શૈલેન્દ્રસિંહ લઈ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલી. ત્યારબાદ થોડો જીવતો હોય એટલે ફરીથી બીજો ઘા એને ગળાના ભાગે કરી એનું મોત નિપજાવી કાઢેલું. ત્યારબાદ એ પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આખો દિવસ રહેવા દીધેલી અને 25 તારીખની રાતના સમયે અને 26 તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન આને શૈલેન્દ્રસિંહે આની ડેડ બોડીના 9 ટુકડામાં ભાગ પાડેલા અને એ 9 ટુકડા જુદી જુદી જગ્યાએ એને 3 દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના સમયે નાખી આવેલો એક પોલિથીનની અલગ અલગ બેગોમાં, એવું પોતે પોતાની હાલ એની પ્રાથમિક પૂછપરછમાં શૈલેન્દ્રએ જણાવેલું છે. આ જે એના જે ટુકડા કર્યા મૃતકના શૈલેન્દ્રએ, આરોપીએ, એ ટુકડા એને જુદા જુદા સમયે રાત્રિના સમયે જુદી જુદી જગ્યાએ નાખવા જતો હતો. તે દરમિયાન એક વખતે એણે એક મહિલાનું પોતાની ઓળખ છતી ના થાય એ હેતુસર એક વખતે મહિલાનું ગાઉન પહેરીને એ પોતાની એક્ટિવા મોપેડ જે છે એના ઉપર બેસીને મોઢા ઉપર દુપટ્ટો બાંધીને પણ નાખેલો હોવાનું એને જણાવેલું છે. આ વસ્તુ કરવા માટે એને એક જ્યારે આ એનું ખૂન કરી નાખેલું હતું એટલે શરીરના ટુકડા કરવા માટે એને ભરૂચમાં એક જગ્યાએથી જે આરી કહેવાય કે લોખંડની જે આરી આવે છે લાકડું કાપવાની, એ ટાઈપની આરી પણ પોતે ખરીદી હોવાનું જણાવેલું છે. આ દરમિયાન અમોને જ્યારે આ શૈલેન્દ્ર ઉપર વધુ જ્યારે પ્રથમ એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યારે શંકા ગયેલી, તો એ દરમિયાન અમે આરોપીના ઘરે એફએસએલની ટીમ સાથે ચકાસણી પણ કરાવેલી છે અને આરોપી શૈલેન્દ્રના ઘરે આ મૃતકને મારી નાખેલો તો એ બાબતના એના લોહીના પુરાવા, લોહીના સ્ટ્રેન પણ મળેલા છે. અને બીજા જે આ માનવ અંગો આને જે જે જગ્યાએ જે જે કયા કયા ટાઈમે નાખેલા હતા એ બાબતે વધુ પૂછપરછ હાલ ચાલી રહી છે અને એ બાબતે આરોપીના રિમાન્ડ મેળવી આરોપીએ આજે એના લોહીવાળા પોતાના કપડાં તથા મૃતકના કપડાં કઈ જગ્યાએ છુપાવ્યા છે એ દિશામાં પણ અત્યારે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, શૈલેન્દ્ર બાય પ્રોફેશન શું છે ને આટલું બધું ઘાતકી પ્રમાણે કેમ બતાવે?
શૈલેષ જે આ આરોપી શૈલેન્દ્ર છે એ દહેજની એક ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીમાં શિફ્ટ પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે પ્રોડક્શન વિભાગમાં નોકરી કરે છે અને આટલું બધું ઘાતકીપણું એને બતાવવા માટે એને પ્રથમ પૂછતા તો એ એવું જ કહે છે કે ભાઈ એની પત્નીના ફોટો આ મૃતક પાસે હતા અને એને બ્લેકમેલ કરતો હતો અને એને ડિલીટ કરવાનું કહેતો હતો વારે ઘડીએ, છતાં ડિલીટ નહોતો કરતો અને એના જ કારણે એને મોતને ઘાટ ઉતારેલો હોવાનું જણાવે છે.
સર, હજુ સુધી એના બે પગ પણ નથી મળ્યા, તો એવું કોઈ પ્રાથમિક પૂછપરછ?
એ અત્યારે અમને કહે છે એ જગ્યા કઈ કઈ જગ્યાએ આ આરોપીએ મૃતકના શરીરના કુલ 9 ટુકડા કરેલા હતા અને જુદા જુદા સમયે જુદી જુદી જગ્યાએ નાખેલા હતા. આરોપીએ મૃતકની ઓળખ ના થાય એના માટે પણ પૂરતી તકેદારી રાખેલી હતી, પરંતુ આ મૃતકના હાથ ઉપર જે એક છૂંદણું છૂંદાવેલું હતું અને મૃતકે ભૂતકાળમાં દાંતની ટ્રીટમેન્ટ પણ કરાવેલી હતી. ખાસ કરીને આ બે ચિહ્નોના આધારે મૃતકની એક તો ઓળખ થયેલી છે અમને. બીજું, આરોપી ખૂબ ચાલાક છે. આરોપીએ આ બાબતમાં પોલીસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય તપાસમાં એના માટે પણ પૂરતા પ્રયત્નો કર્યા છે. જેમ કે આ મૃતકને આરોપીએ મારી નાખ્યા બાદ મૃતકનો મોબાઈલ પણ આરોપીએ પોતાની પાસે રાખ્યો હતો અને એમાંથી એ મૃતકના પરિવાર ઉપર જુદા જુદા સમયે મેસેજીસ પણ એવા કરતો હતો કે ભાઈ મેરે સે ગલતી હો ગયા છે, મેરે સે ખૂન હો ગયા છે. એ મતલબ આ મૃતકના ઘરવાળાને એવું લાગે કે ભાઈ સચિન જીવે છે અને સચિનથી કંઈ ભૂલ થઈ ગયેલી છે. અને બીજું, આ મૃતક પાસેથી એને એટીએમ કાર્ડ પણ લઈ લીધેલું હતું અને જેનો પાસવર્ડ પણ આ આરોપી જાણતો હતો. તો પોલીસ તપાસ ડાયવર્ટ થાય એટલા માટે એણે એટીએમ કાર્ડ મૃતકનું હતું એ બિનવારસી ટ્રેનમાં મૂકી દીધું હતું અને કવર ઉપર એનો પાસવર્ડ પણ લખી દીધેલો હતો. એટલે કોઈ બીજી જગ્યાએથી એ પૈસા વિડ્રોલ થાય તો પોલીસની તપાસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય એવા પણ પ્રયત્નો આરોપી દ્વારા કરવામાં આવેલા છે. એટલે હાલની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ આ રીતની હકીકત જણાવેલી છે. વધુ પૂછપરછ કરવા માટે આરોપીના રિમાન્ડ મેળવીને આગળની કાર્યવાહી તપાસ હાથ ધરાવનાર છે.
Thank you sir.
સાંભળ્યા હતા ભરૂચના DYSP, તેમણે આ મામલે મહત્વના ખુલાસા કર્યા છે. જે હત્યાનો બનાવ સામે આવ્યો છે, પોલીસે તે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે આરોપી શૈલેન્દ્રસિંહ જે મૃતક છે તેમના જ ઘરે સાથે રહેતા હોવાની વિગત સામે આવી છે અને આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી શૈલેન્દ્રસિંહ છે તે પોતાના વતન બિજનોર ભાગી ગયો હતો. આ મામલે ભરૂચ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આ જે ઘરમાં બંને લોકો રહેતા હતા ત્યાં તપાસ કરી ત્યારે આરી સહિતની વસ્તુઓ મળી આવી. ત્યારબાદ આરોપીનું પગેરું મેળવવા માટે ભરૂચ પોલીસની ટીમ છે તે ઉત્તર પ્રદેશ ગઈ અને ઉત્તર પ્રદેશમાંથી આરોપી શૈલેન્દ્રસિંહની ધરપકડ કરવામાં આવી છે. હાલ આરોપીએ જે ક્રૂરતાની હદ વટાવતા કિસ્સાને અંજામ આપ્યો છે તેના વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધીને પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે આખી મર્ડર મિસ્ટ્રી હતી, ભરૂચમાંથી ગટરમાંથી જે એક યુવકનું માથું મળી આવ્યું હતું તે મામલામાં ભરૂચ પોલીસે ગણતરીના કલાકોમાં આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.